વિસાવાડા ગામે ખારીબા ડેમની આજુબાજુમાં રહેતા ખેડૂતોએ પાણીનું વહેણ અટકાવતું નડતરરૂપ સ્ટ્રક્ચર દૂર કરવા અનેક રજૂઆત બાદ ડિઝાસ્ટર વિભાગ દ્વારા ગત ચોમાસામાં હુકમ કર્યો હોવા છતાં કામગીરી ન થતાં ખેડૂતોમાં રોષ જોવા મળે છે અને ચોમાસા પહેલાં જ કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી છે. વિસાવાડા ગામે રહેતા રામદેવભાઈ કેશવાલા નામના ખેડૂતની આગેવાનીમાં ખેડૂતોએ કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું હતું કે ખારીબા ડેમ સુધી જોડાયેલા વેકરાની પહોળાઈ ક્યાંક આશરે સાઠ મીટર તો ક્યાંક ત્રીસ મીટર છે. તે વેકરામાંથી ખારીબા ડેમ ઉપરાંત ગંગાજળ તળાવ, કપુરિયા તળાવ અને ઉપરવાસના પાણીનો નિકાલ થાય છે, પરંતુ સાઠ મીટર પહોળા વેકરામાંથી વચ્ચે માત્ર બત્રીસ ફૂટમાંથી જ પાણી નિકાલ થાય છે. આરએનબી પંચાયત તરફથી નવા રોડમાં દસ ફૂટ પહોળા અને છ પોઈન્ટ પાંચ ફૂટ ઊંડા આઠ ગાળા મૂકવામાં આવ્યા છે. તેની આગળ નવા રોડના ગાળાની સામે જ ચાર ફૂટ ઊંચો અને એકસો પચાસ મીટર લાંબો જૂનો કોઝવે છે, જે હવે નવો રોડ થઈ જતા બિનઉપયોગી છે તથા પાણીના નિકાલમાં અવરોધ ઊભો કરે છે, જેનું દબાણ ખારીબા ડેમ સુધી લંબાય છે. પાણીના આ દબાણના લીધે દર વખતે વેકરાની એક બે જગ્યાએ માટીની પાળ તૂટી જાય છે અને પાણી ખેડૂતના ખેતરમાં ફરી વળે છે, જેથી હજારો વીઘા જમીનમાં પાક નિષ્ફળ જાય છે અને ખેડૂતોના ઘરોમાં પણ પાણી ભરાઈ જાય છે અને જાનમાલનું પણ નુકસાન થાય છે. જૂનો કોઝવે પાણીના નિકાલ માટે સ્પીડ બ્રેકરનું કામ કરે છે અને પાણીની ગતિ રોકી દબાણ ઊભું કરે છે. આથી જૂના કોઝવેને દૂર કરવો જરૂરી બન્યો છે. રજૂઆતમાં જણાવ્યું છે કે અગાઉ આ મામલે મામલતદાર દ્વારા સ્થળ મુલાકાત લઈ ખરાઈ પણ કરેલ છે. ગત ચોમાસે જ આ કોઝવે દૂર કરવાનો હુકમ છતાં હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. ચોમાસું હવે નજીક જ છે ત્યારે ત્રણ વિભાગના સંકલનના અભાવે અથવા રાજકીય દબાણને લઈને આ કામગીરી કરવામાં આવતી નથી. આ મામલે ધારાસભ્યને પણ રજૂઆત છતાં કાર્યવાહી થઈ નથી. અધિકારીઓને ફોલોઅપ અંગે પૂછવામાં આવે તો ઉદ્ધતાઈભર્યું વર્તન કરે છે. આથી વહેલી તકે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિકુલ પોપટ, Porbandar Times.